એ લોહી પી જશે. આ તો નવો 5000 નો ઝાટકો લઈને આવ્યો. ગુંડી કે આવો કેવી રીતે આવો હો? ચમ આમ પગ ઉઘડો તારે ભાજી નાખો.
पुष्पा राज साला झुकेगा नहीं।
આ તો આમ ખેરો છે.
झुकेगा नहीं સાલા,
તમે સુધર્યા કે નહીં સુધર્યા હજી?
पुष्पा
સુધરેગા નહીં સાલા,
पुष्पा साला सुधरेगा नहीं।
ચમ આમ હેડે પગ ભાજી નાખો.
पुष्पा राज झुकेगा नहीं।
હા, પુષ્પા કરે હમણાં એક ઝાટકો મેલી પગ હમો થઈ જાહે.
पुष्पा राज साला भागेगा नहीं।
આ હું ભાગે કરે હે?
ભાગેગા નહીં એમ કે પગ નહીં ભાગે એમ.
अब डोहा को पागड़ी पहनाई है, मुझको मारने चला है डोहा।
અલા, પાખડી ઘરે પડી રહી છે.
ચાલ આ મારે નવા લાયક શું?
હા,
કેટલાનો?
5000 નો લાવ્યો છે.
5000 નો લાયક.
હા,
આપણે તો કામ થઈ ગયું.
હેડો ભાઈ પુષ્પારાજ
હેલો,
આ પુષ્પા શું કા કરી રહી?
પુષ્પારાજ ઝુકેગા નહીં।
સુધરેગા નહીં સાલા. પુષ્પા તું
ઊભી વાઈટમાં સીડી બનેલી છે.
એક પુષ્પા થી કામ નહીં થાય, બે પુષ્પા બનેગા સાલા.
એક નાની નાની ચોરીઓ કરીને તો કંટાળી ગયા, હવે મોટી ચોરી કરેંગા પુષ્પા।
હા, મોટી કરે પડશે. ઝુકેગા નહીં સાલા, ચોરી કરેગા મોટી.
હવે મોના ડોહાનો ઝટકો સોરેંગા।
હા, જો ઘર છે એનું. અલ્લા, પુષ્પા પુષ્પા જીતો યાર કી આમ કરે ચાલ.
પુષ્પારાજ
આમ પુષ્પા આમ તો જો ભાઈ છે, હવે જીતો થઈ ગયો. હવે
પુષ્પા
હેડ ઉભો હેડ
હું થાય છે પુષ્પા બનવાય હવે હાડવા છે ઝટકો સોરવા।
કોઈ નહીં બનો હેડ. અને જો ઈયન મને કરવા મળે હે ના ઓમ ના હે ની ઓ થઈને જાય પાછી ઝાટકો છોરા જાય ઉભો રે જાય હમણાં ખેતરમાં ઓટો મારા હોજ.
હા આવો હમણાં હેડો હેડો ની જાહે જરા।
હેડો અંતે બે હેડો.
ઓય
પુષ્પા પર થાય ચાલ.
ઓય પગે પાઈ ગયો મારતો
હવે ગુંડન ખબર પડશે. એ તો ગાડી લાયા, પણ હવે ગામમાં ઓટો મારવા જવું પડશે.
લે મોનો ભાઈ હેડો હેડો
ઓવે, હેડો હવે હેડો.
હાય પડો તું. ઝાટકો ચાલુ નહીં હોય.
નહીં હોય।
હે નહીં ચાલુ લે તો મને નાટક કરતો હારો નહીં તો અમે કરતા કે બીવાય નહીં એમ.
અરે સોટી ગયો હે। અલ્યા ને આસે છે કુદિયા ની આ મુએ પડ્યો લેતા
હા છોટે નહીં
સોટ્યો અંદર તું સોટે મન આ જો વાર હતી હલેરો
તું આડ્યો નહીં એમને પડ્યો તો હું તો છોટી નેટ મેલો. હા કરંટ આવે, કરંટ આવે.
ઊભું થાય છે।
હાડું નહીં
ઊંધો પડ્યો હશે હવે
કોઈ છે તો નહીં.
કોઈ નહીં। હેડો ને
હેડ હેડ હેડો છે ને હેડ. મોની આલવાનું કોઈ મોટો જ મને આલવાનું તાર મુની આલું તો
તું મોટો છે ઉપર લે હે જાવ ઝાટકો। આ પતંગ લઈ
બોરે બંધ કરવા દે.
એ હમણાં સોટી દે।
હા પીલી જાય છે. હેડો લઈ લે લેવા હોય
આ અઠવાન ડબલો લેવા છે। આ લાવ્યું.
ટકવા થાય આવડે.
આ યાત્રા જરા હતો.
ચાલ છે જ નહીં, આટલું ઘણું 5000 રૂપિયા ઝાટકા ના આવશે.
આ વાના કેટલા આવશે?
અડધો પેલો અડધો.
ના, સોટી રહું.
અને ઝાટકો તો આપણા હાથમાં છે.
એ હો આવશે રે.
હેડ. ના હેડ, ઉડ્યા ના કરે.
ઓય થઈ હેડ ની.
ના ઓય હેડ, ઈએ નહીં ઓય હેડ.
અલા વેટાઈ રહ્યો હું, પણ હું વેટાઈ રહ્યો.
પણ ઓય હેડ. હેડ. માથે ઉપાડી.
ઉપાડ લે, અડધો અડધો ભાગ પાછો.
હો. કોઈ જાવ કોઈ. ઓય હેડ.
હમણાં મોનો બને તો ના ના તારા.
ઝાટકા જ ના ના ઝાટકી નાખે.
સાલા પુષ્પા
ઝાટકા સોર કે આયા સાલા.
मोटी चोरी करके आया।
ટુંટો હેડ તો હરખો હેડ દી. હેડ. પુષ્પા નહીં થાવ, આમ કરો ખાલી. આ ગળું કાપવાનું ખાલી. હેડ.
मेरे हाथ में से ले ले।
મોનામાં ધક્ષિત નહીં જાય.
मोना तो साला नहीं धकेंगा।
ધકેન તો કે અમે નવા લઈને આયા તારે એમ કે નાઈ જઈ ધક્ષી તો વળી.
और नहीं जो डबला। શું કરો હા આપણે?
હેડો. ને પતંગ મન લે પકડા.
मैं साला खाली हेडेंगा,
તાર છોકરા સર આવું. હેડ.
पतंग चकाएंगा।
હેડ પકડ લે, ઝાટો પકડ લે. ઝાટો શું ઝાટકો લે.
मैं साला नहीं पकड़ेंगा, नहीं
પકડ ને હું હાલતા મોને મને પાછો.
તે અરે બે ગામની ઊભી રીતે ખાવા.
पकड़ेंगा।
ઝાટકો લે આયા ભેલડી નો.
નવા લેવા જા.
એ ભેલડીઓમાં હોય છે, ભેલડી આવી.
આ પાદરા આયા પેલા થઈ.
પછી તો પાદરા આયા. ખેતરમ થઈ.
ભાદરા હે.
ઓવે.
હા.
બતાવો કેટલા લાવે?
5000 નો સેકન્ડમાં લાયા.
5000માં સેકન્ડ ના.
ઓવે.
હાલો.
ના.
ના, 100,000 રૂપિયા આલો તાલા.
6,000 હાલો, હાલો ચાલો ચાલો.
રોકડા.
શું કરશે?
રોકડા હાલો, કાલે હાલો.
શું કરશે?
કાલની રોકડા તરત.
તરત તો નહીં, કાલે હાલો હાલો હાલો.
નહીં હાલો હેડો.
તો તમારે ક્યાં જોડો સાહેબ?
અમારે તો જોડશે, અમે 20 વીઘા તો વાઈ છે.
છે ભાઈ.
એ આવ્યો હમણાં.
એ વાઈ. એ પકડે
આખા ગામની ચોરીઓ કરતા ફરો, જાણ ભાઈ તમે.
લાવ.
હમણાં વાઈ છે.
હમણાં ભાઈ થોડી થોડી મિલી.
અને પતંગ બેલેડી લાયક છું.
ઓય, આ છોકરા હારું લાય.
ઓય, પતંગ તો સારું છે નવું મારું.
નવું છે ને, જો આ જો.
લૂંટીને લાવી પણ પેલી પડી જોઈએ.
પેલું હવે ચાર ના ભજ ચિંતા ભજીને હાલવા માંડી.
આ ભેલડી આવતું તો પકડી રાખી.
હા.
લે હેડો.
હેડો.
હારું જો હેડો, બાઈક બદલી. અલ્યા આ હોય ને છે જમીન વાઈ છે રડા ખોટા. આ ગામની ચોરી કરે છે. અને આ ઝાટકો તો મોનાબાન બે હું ભેળા હતા ને લીધો મોનાબાઈ. મોનાબાન ઝાટકો મારે કેવું પડશે મોનાબાન નક્કી. લે આ મોનાબાઈ વાયર બાયર તો જાવ હજી મેળ્યા ઝાટકો પેલા લઈ જશે, ચાલુ કરશે. અરે ઘેર શીખ નહીં શીખે સમજ્યા ને મોનાબા. મોનાબા, એ મોનાબા,
હા,
બાગડી થોડી જાય શું છોરો એને
પાછળ લે તૂટી ગઈ હે.
એવું છે?
હા, કાંઈ નવી લાવી હે. લડી જાવ તો.
અને ઓલો કલાલ પેલેથી કેમ એ?
ઈ બે તમે તો આમ વાહમાં ના જોયું નહીં કઈ.
અલ્યા, પેલા બે છોરીને લઈને ગયા.
ચિયા?
તે રખાતા મનોમાં તો જા મોહન.
એ હું હમણાં સારું કરી મેલી જાઉં.
તમે હું ધૂળ ચાલુ કરો પેલા જગલો ને કિરણીઓ પેલા એમ પુષ્પા પુષ્પા કરતા નહીં ફરતા.
આવડે આપણે માર ભેગા છે ને વેલા.
ઈયા લઈ ગયા તા તો.
માં ઝટકા સામે આમ તાકી રહ્યા હતા.
તો એ હાલમાં હમા થઈ જાય કે અમે નવો લાવે.
હેડ જોવો આપણે હેડજી.
હેડો.
ચીડિયા, તને ક્યાં ખબર પડી?
જોવા શું, તો લઈ ગયા. હું મને હમા થઈ જાય પણ મોન્યા ના મારે કે અમે નવો લાવે.